હારું, આજ તો મોડું થઈ ગયું છે. પેસેન્જર રસ્તામાં કોઈ મળ્યો નહીં, ઘણું બધું મોડું થઈ ગયું. વર્દી બી તો ના લીધી હોત તો સારું હતું. સારું, એવી ભીખાઈ લાગી રહી છે ને, શું કરું શું ના કરું કોઈ ખબર નહીં પડતી. આ વર્દી ઉતારીને ફટાફટ ઘેર જ નહીં જવું.
ડ્રાઈવર તમે છો, તમારે ધ્યાન રાખવી પડે બધી.
અરે ભાઈ, વાત સાચી, પણ શું કરે, ધંધો કરવાને કરીએ કે આવું યાર. આ તો
ત્યાં તો પેસેન્જર બેઠા હોય યાર.
અમે બે નહીં પેસેન્જર, અમે હું છીએ તમે.
પેસેન્જર ભાઈ લઈ લેશું કે
હવ તમારી રિક્ષા બે દે પેસેન્જર પેસેન્જર.
લઈ લઈએ નહીં. કેટલા જવું છે ભાઈ?
આગળ ચોકડી.
બે જણા.
ડ્રાઈવર, રિક્ષા જવાના જતા મારા ભાઈ પર એકી કરવા જઈએ આવા.
હા, ચમ ભાઈ, એવું છે?
હા, ઊભી રાખો.
એ હા હા, લેનો
આવી ગયો ભાઈ.
આવી ગયો. છોકરા, તું એ ના આવે તો બેસી છે પાછળ.
એવું હું પાછળ બેહું?
ઓ પાછળ બેસી જા, ઓ પાછળ બેસી જા,
હમ
બેસી જા ભાઈ.
હવ
જવા જાવ જવા. હા, હલો, ભાડું તો વીસ રૂપિયા વધારે થયું, વાંધો નહીં.
તમારે કેટલે ઉતરવાનું?
થોડું જ એટલું
હમ
થોડું તળાવ એટલું પેલા લહોરી એકલા આવે ને એટલું ઉતરવાનું છે. જોજો જોજો જોજો.
ડ્રાઈવર, ભાડું ચમ ના લીધું પેલોનું?
તમે કોઈ જોયું?
ના.
ઈવાના પગ ઊંધા હતા.
એવું?
તણ
તો અમારા ચિયા આમાં આવતા?
જો જોજો, અમારા જોજો.
અમારા ચિયા આમાં આવતા?
રિક્ષા દોઢી કરજો ને, પણ દોઢી કરજો, દોઢી કરજો.
હું એ તો ઘણા હાઈવે ઉપર હતો ને, અરે રિક્ષા એટલા બધા આવી જાય પછી ઘર આગળ ઘર આગળ. હા, ચાર ભૂત આજ તો મારી રિક્ષામાં બેસી ગયો. હા, સારું કહેવાય મને કશું કર્યું નહીં, રિક્ષાને કોઈ થયું નહીં. અને ઘેર કોણ મને હોય લાવ્યું તાણે? હવે ઘેર જઈ અને ઊંઘી જ જવું પડશે. ઠંડી ચલાય એવું થઈ ગયું છે મને.
હા છે ને, ભલે બે વાગ્યા પણ સિદ્ધપુરના મેળા તો જવું એટલે જવું જ.
આ તો શેરડી ખાવાની ઈચ્છા છે, શેરડી તો લાવવી જ છે.
આમ જવું તો પડશે ને, શેરડી લાવવી જ પડશે.
હા, પણ રિક્ષા લેવાની અને વાહ,
ઓય હેડો કે યાર, હોય જવું છે માર.
સોખન લે, સોખન જવું?
જો રિક્ષા લઈ લેવાનો આવીએ આપણે. અરે અમે વર્દી લઈ તમને હો.
ના ભાઈ, મારે તો નહીં આપવું અત્યારે.
તો અમારે એકલા ઉપર જ ઠંડી પડે કરો તે
અરે ઠંડી નહીં વાતી લે ભાઈ.
ના હોય ચાર પાંચ ગોદરો લાઈન ઓઢી ઊંઘો.
અલ્યા ભાઈ, ઠંડી નહીં વાતી યાર. વર્ધીમાં જોતો તે હાલ આવ્યો છું, બીવાણું છું, બીક લાગી છે એટલે આ ધરું છું.
એટલે હા, આપણે બનાવું છું.
તમે ના હોય ને તો ના પાડજો યાર.
અલ્યા ભાઈ બેહો યાર, તમને વાત કરું યાર.
હા,
અલે આ બેહું નહીં, અમારે જવું છે સિદ્ધપુર યાર.
અરે તમે બેહો તો ખરા યાર,
ઓય પીધું નહીં એટલે તો ધરવતા નહીં.
બેહો બેહો બેહો.
એ વાત સાચી યાર, તારી વાત સાચી.
અલ્યા એવું પીવાનું હાટું નહીં ભાઈ, દારૂ બંધ કરે તો અઢી વર્ષ થયો યાર. બેહો તમે.
લ્યો, તો હા, તો હું કરું છું.
અરે બે હો તમે, હું વાત કરું તમને, હું વાત કરો યાર, એવું બી.
એટલે આવશો ખરા પછી?
અરે બે હાથ ખરા, મારી વાત આપણો પછી આવ્યો યાર.
એટલો બધો ટાઈમ નહીં યાર, કહેતા તો બેસીએ.
અરે અમારે જવું છે યાર.
અરે અરે વાત હોભળે જેવી વાત છે યાર, તમે હું યાર ભલા
આ બેજે થોડી બેજે બસ જઈએ, રિક્ષા લઈને જઈએ.
બે હા, એ જગ્યા નહીં છો બે હાળો છે યાર તમે.
આદમી. અરે બેહો કઈ યાર, લ્યો લ્યો ને યાર.
બોલો.
હા ઘોડાભાઈ, વર્ધી લઈને ગયો તો યાર,
સારું કહેવાય કે વર્દી લઈને જાય તો.
હા, બસ
પેલા ભલાની નિશ્ચિતની વર્ધી લઈને ગયો તો, ભજનોમ જવાનું હતું ઢીલાભાઈને ઘેર.
ઓહો, ચાનું ભજન રાખ્યો હતી ભાઈ વળી.
તાણ આજે તે હું મેલી અને પછી કીધું મને સારું ભજનમાં ઓછું ફાવે છે, તે કીધું તાણે હું તમને સવારે લેવા આવ્યો, હું ઘેર જતો રહું.
હા,
તે હું તો રસ્તામાં નીકળી ગયો, નીકળતો હતો. હવે એમ કહી દીધું કે હું જાઉં છું, હવે પાછું ના જવાય કે?
ના જવાય પાછ તો વટલો મારા ગાજર પેલો ખાવા એટલે ખાવા જ પડે ભાઈ.
પાછું ના જાવ
એવું જ થયું. તે શું કર્યું ખબર? અહીંથી નીકળી ગયો, નીકળતો હતો, પણ રસ્તામાં આવ્યો ને સારું થોડી થોડી તો આમ બીક લાગતી જ હતી, પણ બે પેસેન્જર દેખોણો, એ પેલો વલ્લો રહ્યો ને પેલો આગળ ઈકણ ઈકણ એક વલ્લો હતો, તે બે બે પેસેન્જર હતો યાર. તે કીધું હા બે પેસેન્જર મળે શું કે આપણને બીક લાગે નહીં અને આપણો ઘેર આવી જશે.
એટલે બે ન સારું જ કહેવાય, બે પેસેન્જર
અને ડબલ ભાડું મારે.
હમ ભાડું તો જો કે હાલક ના હાલે, પણ પેલી બીક લાગતી હતી, કીધું બે હાલે તાણે બીક ના લાગે.
ડબલ ભાડું નહીં, સારું કર્યું.
તો પાછા બીજા બે રસ્તામાં મળ્યા, એમ કરીને ચાર જણા.
ઓહો હો, તો તમારે પેલી વર્દી કરી વાહન પૈસા છૂટક ને વધારે આવ્યા છે રાતના. અને એટલા વાગે રાતે
હારું તમે. અરે દોઢ વાગ્યે તો યાર.
એટલા વાગે પેસેન્જર મળી, સારું કે તમારે.
અરે હોભળો તો ખરા, પછી પછી
સારું કે તો ડબલ ભાડું મળે યાર તો.
અરે યાર, ઓન તો ધંધો એવો ચાલે ને રિક્ષામાં, રાતે દોઢ દોઢ બે બે વાગે ચાર ચાર પેસેન્જર આવે. લ્યો, તમે નસીબદાર કેવો કે તમારે ચાર ચાર પેસેન્જર મળે રાતમાં હોય.
ભાઈ,
આ કેટલા ધંધા કરે રિક્ષાવાળા બાપડા, કોઈ ને કોઈ શાન નહીં હોતા.
આ એ બધા ટોળે ટોળા જેવા બેસી રહ્યા હોય.
અરે આટલા વર્ષથી પણ ધંધો ચાલતો જ હતો ને, આટલા વર્ષથી હું બધા ફરતો હતો ને, તો મારી જિંદગીમાં પહેલી વાર આવું બન્યું છે.
એટલે હું બની પણ.
અરે તમે જુઓ ને તો બીજો એક રસ્તામાં નીકળતા એક પેપડો આવ્યો યાર, પેપડો આવ્યો ને.
અરે યાર કનુભા, પેપડા ને વલ્લા તો જેટલાય આવે યાર.
અરે મારા ઘર ઉપર પેપડો તો ગયો લ્યો.
અરે પણ હોભળો તો ખરા, તાય મારી વાત તો હોભળો યાર ભલા આદમી.
તમે ગોળ ગોળ ઘુમા ઘુમા કરો યાર, કોઈક વાત નહીં.
તમારે આવવાનું છે
હા,
અરે પણ પણ મારી વાત હોભળો પછી.
તમે ના બોલ ના પાડે યાર, તમે ખાલી ખોટું અમારો ટાઈમ બગાડો યાર.
અરે નહીં, અરે નહીં કુમાર, તો મારી વાત હોભળો. એ પેપડો આવ્યો ને તે મારા પાછળ જે બે પેસેન્જર બેઠા હતા ને તે હોય ખખડાઈ રિક્ષા. એટલે મેં કીધું શું થયું ભાઈ? કે ઊભી રાખો. તે મેં તો ઊભી રાખી, ઊભી રાખી ને તે મારા બેટા ઉતર્યા ને, તે મેં કીધું ભાડું હાલશે કે યાર?
હમ ઓવા ભાડું તો લેવું જ પડે તાણે, થોડું મફત બેહાડવાનું હોય.
અરે હું મેં અરે હું ભાડું, મેં તો આમ કરીને રિક્ષાની લાઇટ ચાલુ કરીને દેવાના ટોટિયા જોઈએ તો ઓમ
શું કર્યું?
ટોટિયા હું આમ
ઊંધા
અરે ના હોય લે ઊંધા.
ઊંધા. અરે હું ના હોય, અરે મારે તો આમ છાતીના ધબકારા વધી ગયા યાર, એવા ધબકારા વધી ગયા ને કે ના પૂછો.
એટલે આપણા પગ સીધા છે નહીં યાર.
અને પેલો બીજો હતો ને, એકના તો આમ એક જે જોડે ઊભો હતો ને એના તો આમ ઊંધા હતા, પણ પેલો બીજો હતો ને એને તો અડ જ ના, જમીનનું ટોટિયા જ નતા અડતા.
હમ હમ
ના હોય.
આમ આમ અધર આમ અધર યાર.
હા હું યાર ફેંકો, હા અડધી રાતે અમે બે જ મળ્યા તમને ફેંકવા માટે.
અરે ભાઈ સાચી વાત કરું છું યાર, તમે નહીં માનો વાત યાર.
અરે મોનાએ ડાયા તનવાની વાત.
અરે પણ હોભળો તો ખરા. પછી બીજા બે જણા આગળ બેઠા હતા ને મારા જોડે, તે એમાં એક બીજો છોકરો હતો ને, તે એને હાલું મેં કીધું યાર, કીધું છોકરાથી કોઈ જોયું?
હમ હમ
એ કી હું મેં પેલા બે જણા હતા ને એમાં પેલાના ટોટિયા હું ઊંધા છું અને પેલાના ટોટિયા જમીન અડતા જ નહીં. તો પછી પેલો આ બાજુ બીજો એક બેઠો હતો ને, એને એવું કે ખબર ને કે મારે જેવા, એને વળી એમ કીધું
હમ
તમે
તો મેં
એટલે એના જેવા એટલે
ના જેવા.
એ એ ના એ ટોટી આવ્યો ભાઈ યાર.
ઓહો લે.
હું તો એના એ ચકડી ખાઈને રિક્ષામાં રિક્ષામાં ભય પડ્યો ભાઈ, બે ફોન થઈ ગયો. તે હોય આપણા નાકા ઉપર શિખર ચાણે રિક્ષા આવીને ચાણે હું આવ્યો ને એ જ મને ખબર નહીં,
એ તમને લાવવા વાળું ખબર જ નહીં કોણ
ખબર જ નહીં મને કોણ આટલા મેલી ગયું.
તો છે કે હાઈવે પર બે ફોન થઈ ગયા, તમે હોય ઘેર આવી ગયા એમ ને.
હું હા હવે ઉપરથી ઘેર આવી ગયો એ જ ખબર નહીં. આ એની આ જરૂર વખૂટી ગયો.
આ ગપ્પા મારી યાર, આમ હાઈવે પર બે ફોન થઈને ડાયરેક્ટ હોય ઘેર આવી યાર.
અલે
પણ ચલાઈ કની હશે?
ચલાવી હતી કને
ભાઈ ખબર નહીં, મને જ ખબર નહીં કમાલ ભાઈ.
ભૂત તો નહીં ચલાવવા આવ્યું હોય કે યાર.
હવે હાલું ભૂતને ચાલે
આમાં કે ભૂતના પગ બે ટોટિયાના તો બ્રેક થતી મારે ભૂત. હા
આ ટોટિયા તો નતા જ યાર.
ટોટિયા નતા તે બ્રેક કેવી રીતે મારે? અરે બ્રેક તો બરોબર, પણ તમારો લાવ્યું કોણ?
હા,
મને જ ખબર નહીં ને. હું તો અરે હોય આટલા રિક્ષામાં ઉતરીને તારનો માં જો કશું તો આમ જરૂર એવો જરૂર વખત ને.
ના હે, આ આપણો મેળ નહીં આવે યાર. આ રે ગપ્પો મારે
આપણે બાઈક લઈને જ જવું પડ્યું.
ના ભાઈ હું તો નહીં આવું. અને સિદ્ધપુર એ તો ના આવું. ઓહો એ તો ના ના ભાઈ ના ના
એટલે શેલડી ખાવાનું મન થયું ઘરે.
લેડો શેરીને બે પારીઓ લઈ આવશું તમને.
ના. અરે બધા મરી જાય ને બધા હરાવા ઈકણ જેવા જેટલો ઈકણ રખડતો હોય બાપ, હું ના આવું.
અરે એ તો પવિત્ર ધામ છે ભાઈ.
ના ભાઈ વાત.
પવિત્ર જગ્યા કહેવાય શમશાનની રહે ને એ પવિત્ર જગ્યા કહેવાય ઉપરથી યાર. હું ભૂત ભૂત કરો તમે.
અરે આ આ ભજનોમાં જતા તો આ ભૂત ભાડીને ઘેર આયા એ. ના ભાઈ મારે નહીં આવવું.
તે પેલા મેકીને આયા ને એટલે ને આગા લાગ્યા છે.
વાત સાચી છે હો.
હે લે કોને હે, આ તો નહીં મેળ આવે.
હા અરે તો નહીં ના આબુ ના હોય ને બધું નાટક
અમે રાતે રાત રાતનો ટાઈમ છે ને એટલે બીવાતા સારું.
તમે તો જો ભાઈ હાચવીને જો.
બી હોય આ બીકણ છે.
આ બધી કહાનીઓ
મેં કદી જોયા જ નહીં હોય રાતે ન્યા કરતા હતા.
એના કરતા આપણા નાના છોકરાને આમ જાવ ને તો સારું છે. આ પણ હવે તો મોટા થઈ ગયા, અમે નહીં નેના રહ્યા.
હા પાંચ મિનિટ બખાડો કર્યો વગર પકડને હવે પાંચ મિનિટ બગડી પછી આપણે વાની વહેલા નીકળી જતા સારું હતું.
અને હવે તો મોટા થઈ ગયા, ઘણું બનાવવાનું યાર.
તાણ.
લે આપણે જઈએ ઈવન જવા દે.